એડમિશન કમિટીની વેબસાઇટ પર આજે ફરી અપડેટ આવી છે અને આ યુજી રિફંડ રાઉન્ડ 4 એની સૂચના છે. ત્રણ રાઉન્ડ રિફંડના પૂરા થયા છે. એમાં જેમની એક્સ્ટ્રા ફીસ જમા હતી અને જેમને ફોર્મ ભર્યા હતા લોગિન કરીને, એમને રિફંડ કરવામાં આવી છે ત્રણ રાઉન્ડમાં. અને ત્રણ રાઉન્ડમાં જેમની સિક્યોરિટી ડિપોઝિટ બાકી હતી અને એ લોકો ઇલિજિબલ હતા રિફંડ માટે, એ લોકોને પણ ત્રણ રાઉન્ડમાં વારાફરતી ડિપોઝિટ એમને રિફંડ આપવામાં આવી છે. તે છતાં પણ અમુક સ્ટુડન્ટ્સ એવા છે કે એડમિશન કમિટીએ એમની લિસ્ટ બહાર પાડી છે, જે 146 છે, કે 146 સ્ટુડન્ટ્સ એવા છે કે જેમની ફીસ એડમિશન કમિટી પાસે જમા છે, તેમને ફોર્મ ભરીને લોગિન કરીને સબમિટ કરવાનું રહેશે, જેથી તેમના ખાતામાં એમની ફીસ રિફંડ થઈ જાય. એ જ રીતે એડમિશન કમિટીએ 1605, 1605, 1605 સ્ટુડન્ટની લિસ્ટ બહાર પાડી છે કે જે લોકો સિક્યોરિટી ડિપોઝિટ માટે ઇલિજિબલ છે, તો એમને વિનંતી છે કે એ લોગિન કરીને પોતાની ડિટેલ્સ ભરે, બેંક ડિટેલ્સ ભરે, જેથી એમના ખાતામાં સિક્યોરિટી ડિપોઝિટ 10,000 રિફંડ થઈ શકે. 35 પેજની ફાઇલ છે અને મેં આ વિડીયોમાં બંને લિસ્ટ અપલોડ કરી છે કે જેમને ફી રિફંડ લેવાની થાય છે, 146 સ્ટુડન્ટ્સ, એમના નામ પણ આ વિડીયોમાં તમને દેખાશે અને જેમના સિક્યોરિટી ડિપોઝિટ પેટે પૈસા લેવાના છે 10,000 રૂપિયા, એ 1605 સ્ટુડન્ટ્સ છે, એમની પણ લિસ્ટ તમને દેખાશે. તો આમાં તમારું નામ જોઈ લેજો અને જે લોકોનું પણ નામ આ લિસ્ટમાં હોય એમને લોગિન કરીને પોતાની ડિટેલ ભરવાની રહેશે. અને બેંક ખાતા, ખાસ કરીને યુઝર આઈડી સાથે તમારે જે પણ ડિટેલ છે, લોગિન પાસવર્ડ, એના જોડે તમારે લોગિન કરવાનું રહેશે તમારા એકાઉન્ટમાં અને બેંક ડિટેલ્સ તમારે ભરવાની રહેશે. ઘણા બધા આઈએફએસસી કોડ કે એમઆઈસીઆર કોડમાં ભૂલ કરતા હોય તો પોતાની બેંકથી ઝીરો છે કે ઓ છે એ જાણી લેવાનું. આઈએફએસસી કોડમાં ઝીરો હોય છે, કોઈ વખત ઓ પણ હોય છે, તો ઝીરો છે કે ઓ છે એ તમારે બેંકથી જાણવાનું છે.
અને ઝીરોની ઝીરો તમે ટાઈપ કરશો તો એ જુદી રીતે દેખાશે અને તમે ઓ ટાઈપ કરશો તમારા કીપેડ પર તો એ જુદી રીતે દેખાશે. એટલે ત્યારે તમે જ્યારે ફોર્મ ભરો ત્યારે તમે ઝીરો ભરી રહ્યા છો કે ઓ ભરી રહ્યા છે એ ધ્યાન આપો અને આઈએફએસસી કોડમાં તમારે ઝીરો છે કે ઓ છે તો એ તમારે ધ્યાન આપવાનું રહેશે. એટલે તમે બરાબર માહિતી ભરશો તો ચોક્કસ તમને રિફંડ મળી જ જવાનું છે. તો ત્રણ રાઉન્ડમાં જેમને પણ રિફંડ થઈ છે ફીસ, એમની લિસ્ટ પણ મૂકી છે વેબસાઇટ પર. અને આ ત્રણ રાઉન્ડના અંતે જે લોકોના સિક્યોરિટી ડિપોઝિટ જે છે એ રિફંડ નહીં થઈ શકી કોઈ પણ કારણસર, એમના નામ પણ એડમિશન કમિટીએ જાહેર કર્યા છે. એટલે જેમણે પણ હમણાં સુધી ડિપોઝિટ નથી મળી કે ફી નથી મળી, ટ્રાન્ઝેક્શન અનસક્સેસફુલ રહ્યું અથવા ભર્યું જ નહીં હતું હમણાં સુધી, તો એ બધાએ ફોર્મ ભરવાના છે. એટલે એડમિશન કમિટીએ હમણાં જાહેરાત કરી દીધી છે કે 146 સ્ટુડન્ટ્સ એવા છે જેમને ફી એડમિશન કમિટી પાસે જમા છે, એમને ફોર્મ ભરવાનું છે. અને 1605 સ્ટુડન્ટ, 1605 સ્ટુડન્ટ્સ એવા છે જેમની 10,000 સિક્યોરિટી ડિપોઝિટ એડમિશન કમિટી પાસે જમા છે. માટે આ બધા સ્ટુડન્ટ્સે લોગિન કરીને ફીસ ડિટેલ્સ જે છે, સિક્યોરિટી ડિપોઝિટ ડિટેલ તો 10,000 જ હોય છે, ફીસ તો બધાની જુદી જુદી હોય, પણ સિક્યોરિટી ડિપોઝિટ 10,000 તમારે ભરવાની હોય અને તમારે બેંક ડિટેલ્સ બરાબર પ્રોપર ભરવાની, જેથી ટ્રાન્ઝેક્શન અનસક્સેસફુલ ના થાય, બરાબર? અને તમારું જે પણ એકાઉન્ટ હમણાં ચાલુ હોય એ એકાઉન્ટ તમે, એ ડિટેલ તમે ભરી શકો. તમે જ્યારે ફોર્મ, જ્યારે આપણે સિક્યોરિટી ડિપોઝિટ એડમિશન કમિટીને આપી હતી અથવા ફી તમે ઓનલાઈન ભરી હતી, તેમાં તમે કોઈ પણ એકાઉન્ટ યુઝ કર્યું હોય, પણ હાલમાં તમને જે એકાઉન્ટમાં જોઈએ છે તે એકાઉન્ટ તમે રાખી શકો છો ને એ એકાઉન્ટની ડિટેલ ભરી શકો છો જેમાં તમને હાલમાં જોઈએ છે. તમને ફીસ જે છે, ઘણા સ્ટુડન્ટ્સે એચડીએફસી બેંકની શાખામાં જઈને કેશ ભરી હશે ને અમુકે ઓનલાઈન પણ ભરી હશે, પણ હાલમાં તમને જે એકાઉન્ટમાં જોઈએ છે એ એકાઉન્ટની ડિટેલ ભરવાની છે. એ જ રીતે સિક્યોરિટી ડિપોઝિટ તમે જ્યારે ભરી હતી પિન પરચેઝના સમયે, તો એ કોઈ પણ એકાઉન્ટથી તમે ભરી હોય, પણ હમણાં સુધી તમને હવે આવી નથી, તો હાલમાં તમારું જે એકાઉન્ટ ચાલુ હોય, જેની બધી વિગત તમારી પાસે છે, તો એ એકાઉન્ટની ડિટેલ ભરી શકો છો. ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, જેથી એડમિશન કમિટીની અપડેટ તમને સમયસર મળતી રહે અને ગુજરાત કાઉન્સેલિંગમાં તમને ખૂબ જ કામ લાગશે. માટે દરેક સ્ટુડન્ટ પેરેન્ટને વિનંતી છે કે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી રાખજો, જેથી તમને સમયસર માહિતી મળતી રહે.